થરાદ તાલુકાના પાવડાસણ ગામથી ડુવા જતા રોડ પર રોડ કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે ખોદવામાં આવેલા એક ઊંડા ખાડામાં રાત્રિના સમયે એક ઊંટ પડ્યો હતો. સવારે વહેલા ગૌમાતા બચાવો અભિયાન વસંતભાઈ દેસાઈને આ ઘટનાની ટેલિફોનિક જાણ કરવામાં આવી હતી. માહિતી મળતા જ વસંતભાઈ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. ખાડો ખૂબ જ ઊંડો હોવાથી ઊંટને બહાર કાઢવું મુશ્કેલ હતું. આથી રોડ કોન્ટ્રાક્ટરના જેસીબી મશીનની મદદ લેવામાં આવી હતી. ભારે જહેમત બાદ ઊંટને સુરક્ષિત રીતે ખાડામાંથી બહાર કાઢવામાં આવ્યું હતું. ત્યારબાદ આ ઊંટને નજીકના વગડાની ખુલ્લી જગ્યામાં છોડી દેવામાં આવ્યું હતું. આ સેવાકીય કાર્યમાં ગામના સ્થાનિક લોકો અને ગૌમાતા બચાવો અભિયાનની ટીમના મિત્રોએ ખૂબ જ સાથ સહકાર આપ્યો હતો. ગૌપ્રેમીઓએ સમયસર પહોંચીને ઊંટનો જીવ બચાવ્યો હતો. આ ઘટના કોન્ટ્રાક્ટરની બેદરકારી તરફ આંગળી ચીંધે છે. થરાદ તાલુકાના પાવડાસણ ગામથી ડુવા જતા રોડ પર રોડ કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે ખોદવામાં આવેલા એક ઊંડા ખાડામાં રાત્રિના સમયે એક ઊંટ પડ્યો હતો. સવારે વહેલા ગૌમાતા બચાવો અભિયાન વસંતભાઈ દેસાઈને આ ઘટનાની ટેલિફોનિક જાણ કરવામાં આવી હતી. માહિતી મળતા જ વસંતભાઈ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. ખાડો ખૂબ જ ઊંડો હોવાથી ઊંટને બહાર કાઢવું મુશ્કેલ હતું. આથી રોડ કોન્ટ્રાક્ટરના જેસીબી મશીનની મદદ લેવામાં આવી હતી. ભારે જહેમત બાદ ઊંટને સુરક્ષિત રીતે ખાડામાંથી બહાર કાઢવામાં આવ્યું હતું. ત્યારબાદ આ ઊંટને નજીકના વગડાની ખુલ્લી જગ્યામાં છોડી દેવામાં આવ્યું હતું. આ સેવાકીય કાર્યમાં ગામના સ્થાનિક લોકો અને ગૌમાતા બચાવો અભિયાનની ટીમના મિત્રોએ ખૂબ જ સાથ સહકાર આપ્યો હતો. ગૌપ્રેમીઓએ સમયસર પહોંચીને ઊંટનો જીવ બચાવ્યો હતો. આ ઘટના કોન્ટ્રાક્ટરની બેદરકારી તરફ આંગળી ચીંધે છે.